તો આજે તો ઘુમલી પૂગી ગયા હતા આશાપુરા માતાજીના દર્શન કરવા. તો મિત્રો, તમે પણ દર્શન કરી લ્યો આશાપુરા માતાજીના મંદિરના. તો જય ઠાકર ને જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જ છો? તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે જવાનું છે બરડા ડુંગરમાં આશાપુરા માતાજીના મંદિરે. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, તમે ખાલી લોકેશન જુઓ ડુંગર વિસ્તારનું, અને નવલખોય દેખાય છે ને આપણે પૂગી ગયા ઘુમલી અને હવે ચડવા માંડ્યા છીએ આપણે સીડી. તો ચાલો કન્ટિન્યુ. અને મિત્રો, અમારા માલધારી સમાજના ડુંગર વચ્ચોવચ્ચ નેહડાઓ, તમે ખાલી નેહડાનું વ્યૂ જુઓ મિત્રો. અને ચોમાસું પૂરું થઈને શિયાળો બેઠો છે ને ડુંગર વિસ્તારનો વ્યૂ કાંઈ ના ઘટે મિત્રો. અને મિત્રો, આપણે બનાવવાની હતી એક શાયરી, પણ શાયરી ભૂલાઈ ગઈ છે. તો મિત્રો, આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા ને હવે નીકળી ગયા છીએ આપણે નીચે. તો મિત્રો, આજનો વ્લોગ એટલો જ રાખવાનો છે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, ફોલો અને શેર કરી નાખજો. તો ફરીથી તમને મળું એક નવા વ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ.